નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે રક્ષાબંધન બે હજાર પચીસ આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ, જાણો શુભ મુહૂર્ત અને મહત્વ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. રક્ષાબંધન ખરેખર ભાઈ બહેનના અતૂટ અને પવિત્ર સંબંધનું પ્રતીક છે. આ તહેવાર માત્ર એક દોરો બાંધવાના પૂરતો સીમિત નથી, પરંતુ પ્રેમ, વિશ્વાસ અને રક્ષાના વચનનો ઊંડો અર્થ ધરાવે છે. બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સુખાકારીની પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈ જીવનભર તેની રક્ષા કરવાનું વચન આપે છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધનો તહેવાર રક્ષાબંધન દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો ભાઈના કાંડા પર રાખડી બાંધીને તેમના રક્ષણની કામના કરે છે અને ભાઈઓ પણ બહેનોને રક્ષણનું વચન આપે છે. આ વર્ષે રક્ષાબંધનની તારીખને લઈને થોડી મૂંઝવણ છે, તો ચાલો જાણીએ કે રક્ષાબંધન ક્યારે છે અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. રક્ષાબંધન કયા દિવસે છે? વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે બે બાર વાગ્યે શરૂ થાય છે અને નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે એક ચોવીસ વાગ્યે સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં ઉદય તિથિનું મહત્ત્વ હોવાથી રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્યોદય સવારે પાંચ સુડતાલીસ વાગ્યે થશે. રક્ષાબંધનના શુભ મુહૂર્ત. જો કે રાખડી બાંધવા માટે બપોરનો સમય શુભ માનવામાં આવે છે, પરંતુ ભદ્રકાળમાં રાખડી બાંધવાનું ટાળવું જોઈએ. આથી પ્રદોષ કાળમાં પણ રાખડી બાંધવી યોગ્ય છે. નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાખડી બાંધવા માટે શુભ મુહૂર્ત નીચે મુજબ છે. પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના બપોરે બે બાર વાગ્યે શરૂ થશે અને નવ ઓગસ્ટ બે હજાર પચીસના બપોરે એક ચોવીસ વાગ્યે સમાપ્ત થશે. રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત નવ ઓગસ્ટના રોજ સવારે પાંચ સુડતાલીસ વાગ્યાથી બપોરે એક ચોવીસ વાગ્યા સુધી છે. બે હજાર પચીસમાં રક્ષાબંધન પર ભદ્રાકાળ સૂર્યોદય પહેલાં જ સમાપ્ત થઈ જશે, તેથી રાખડી બાંધવા માટે આખો દિવસ શુભ રહેશે. રક્ષાબંધન પૂજા વિધિ. રક્ષાબંધનના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી ઘર અને મંદિરને શુદ્ધ કરવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે ચિત્રને પાટલા પર સ્થાપિત કરી પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, આરતી કરો, મંત્રોચ્ચાર કરો અને ફળ તથા મીઠાઈનો ભોગ ધરાવો. સુખ સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કર્યા બાદ તમારા ભાઈને તિલક કરીને રાખડી બાંધો. રક્ષાબંધનનું મહત્વ. રક્ષાબંધન એ માત્ર એક દોરો બાંધવાનો તહેવાર નથી, પરંતુ ભાઈ બહેનના પ્રેમ, ફરજ અને વિશ્વાસનું પ્રતીક છે. આ દિવસે બહેનો પોતાના ભાઈઓના લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈઓ તેમની બહેનોને હંમેશા રક્ષણ આપવાનું અને તેમની પડખે ઊભા રહેવાનું વચન આપે છે. આ તહેવાર પારિવારિક સંબંધોની મજબૂતી અને પ્રેમનું પ્રતીક છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ ભાઈ બહેનોને રક્ષાબંધન પર્વની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આભાર, ધન્યવાદ.